આહુ નીંદરમાંથી ઉઠીને બેઠી, એને નીંદર નથી આવતી ને અમને હુવા નથી દેતા.
જોતે આઈ.
જો બાકડા જેવા મોઢા છે, માથું દુખે છે મારું એકદમ. એની બાજુ
લાખી આઈ, જોતે આઈ.
લખી જ્યોતિ એ ચાલુ છે. કોઈ તાર નીંદર ન આવે ને એટલે કોઈને હુવા ન દે. બાજુમાં બેહો તો કેવું મો થાય ને એવું તો એવું તો કેવું કરે. હુવા કા નથી દેતા? હુવા કા મારા માથામાં કા પાટા મારતા હતા?
હા,
ઘડીએ ઘડીએ પાટા કા મારતા હતા મને?
ત્યાં કોણ પાડે?
હા, તમે તમે
પાટા મારતે કોણ?
હુવા જ નથી દેતા, હુવા જ નથી દેતા. ક્યાં જાવું તમારે?
કુવામાં પડવું.
હાલો હું ધક્કો માર દઉં.
હાલ.
કેના કુવામાં પડવું? કેના કુવામાં પડવું?
કોઈને કુવામાં કોઈ ના બા.
હા,
હા, કોઈના કુવામાં પડું?
તમારે જ્યાં પડવું હોય ત્યાં ના મૂકી જાઉં.
દરિયામાં પડું.
હા, ઈ ઢાંકણા વિનાનો છે. એને ઢાંકણું નથી, ઈ ઢાંકણા વિનાનો છે.
એ ઢાંકણ મને.
એને નથી ઢાંકણું. આને ભેગા વયા જાવ ચોપાટી,
હા
ઈ ધક્કો માર દે હે ન્યાથી.
હા,
હા,
ધક્કો મારી દઈ લાંબા.
છેલ્લો થોપડો થોડો હતો.
મારે નહીં ધક્કો.
ન મારે તો હું માર દઉં. હાલો,
હાલ તું મારી દે, તું મારી દે તો થાય.
મારો દીકરો
એ ના મારે,
ન મારે?
એની મારશે.
મારી ક્યાં માં છે? મારી ક્યાં માં છે? હું તો માર દઉં,
તારે તારી
હું તો માર દઉં ધક્કો.
તું તો મારી દે ને, તારે લેવા નકર દેવા.
લેવાના તો દેવા.
કા
ઘરમાંથી જાય ખોખું ને ઘર થાય ચોખ્ખું. ઘરમાંથી જાય ખોખું અને ઘર થાય ચોખ્ખું.
ચોખ્ખું.
સબ
એ થાય ચોખ્ખું ચોખ્ખું થાય.
ચોખ્ખું થાય છે. બોલે કેવું ચોખ્ખું? એ ચોખ્ખું થાય, ચોખ્ખું. દાંત નથી થઈ તો હાલો, આજ તો મારી જ દેવો ધક્કો.
ધક્કો મારી દરિયામાં દરિયામાં ધક્કો મારે.
હું નહીં લઈ જાઉં.
એને કાઢી લે હે એ મારો દીકરો તો ધક્કો મારી તો કા ખંભે ઉપાડીને લઈ આ,
તો પાછો લઈ આવે,
ખંભે ઉપાડી.
ખંભે ઉપાડીને લઈ આવે. તો તો હું મારું હું મારું એવી સાવ, હું ધક્કો મારું એવી સાવ?
ના, તું ન મારી લે.
ન મારું, તુંય ન માર ધક્કો. જો બગા આવે, ચા પી લીધો, માથું એવું દુખે ગરમીનું, ઢાકલું થયું એકદમ, બહુ જ ઢાકલું થયું છે આજ. અને વળી પાછો તડકો જરીક થાય તો ઢાકલું, વળી તડકો, એમાં કારણે માથું ફાટી પડે ને એવા માથા દુખે છે ગરમીના બધાયના. એમાં થઈ સ્કૂલ ચાલુ, તડકાના આવીએ ને તડકાના જઈએ ને બહુ જ ગરમી થાય છે એકદમ. ક્લાસની અંદર ચાર ચાર પંખા ફરતા હોય ને તોય હવાનું નામ નથી, એવી ગરમી થાય છે. હાલો તમારે માને લેતા જાઓ. જાય જાય
હા.
જાય.
મા.
એવું એવું આપણે ઉઠી જઈએ ને તો બાને કઈ વાંધો નથી, હુઈએ ને તો એ ઉઠો એ ઉઠો એ ઉઠો, ખબર નહીં હું વાંધો હોય. કુવાના દુશ્મન છે નીંદરના આપણી. પોતે આપણે હું જો પોતે બગાહા ખાઈ, આપણે સ્કૂલે ગયા હોય ને તો પોતે જલ્દી નીંદર કરી લેતી હોય. અને ચાર સાડા ચાર વાગ્યાના બે જણા ઉઠીએ એટલે એવી નીંદર અટાણે બપોરે એમ થાય ગરમી થાય ને તોય નીંદર આવે, બબે પંખા ફરે, આમ અંદરથી બફારો થાય તો એ આપણે એમ થાય જરાક લાંબા પડીએ, પણ બેયમાંથી એકેય હુવા ન દીધા. ઉઠો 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 કરીને બેયને ઉઠાડ્યા. તડકાનું જઈને બાયણે ક્યાં બેહવું, આમ ઢાકલા જેવું છે ને વળી જરાક તડકો રહીએ ને વળી ઈ જો હવે હાલતા થયા. અને હું હવે ઘરમાં કરે કામ, અને હવે બાને છે ને જેવી થાળીનું તાળું ખોલશે ને એટલે બાને બાયણે નીકળવું છે, બીજું કાંઈ નથી. અને બાયણે જાવું ને એટલે એના પરાક્રમ ઉઠો ઉઠો ચાલુ થયું હતું. હવે હમણાં તમે જેવું ખોલશો ને એવું એને નીકળવાનું ચાલુ થાય. ઈની સેકન્ડે જોજો હમણાં ઊભા થાય બાયણે નીકળવા હાટું થઈ. બીજું એને કાંઈ વાંધો નથી.
હા.
હાલો જો ક્યાં કેમ ને, હાલો હાલો આવજો. સીતારામ બધાઈને. દુનિયાનો સૌથી સુખી માણસ એ છે કે જેણે જાણી લીધું છે કે આ દુનિયાના કોઈ પણ વ્યક્તિઓ પાસે કોઈ પણ પ્રકારની અપેક્ષા રાખવી નહીં. કારણ કે ગુજરાતીની અંદર સુંદર મજાની કહેવત છે કે પારકી આશા સદા માટે નિરાશા. જીવનની અંદર જ્યાં સુધી આપણે બીજા ઉપર અપેક્ષા રાખશું ત્યાં સુધી કોઈ દિવસ આપણે સુખી થશું નહીં. કારણ કે માણસ જે છે એના મરજી મુજબ ચાલતા હોય છે. ક્યારેક તમારી મદદ કરે અને ક્યારેક ના પણ કરે. એવું નથી કે દુનિયાના દરેક માણસ ખરાબ જ છે, પરંતુ દરેક વ્યક્તિઓને પોતાના જીવન પણ હોય છે અને આપણા જીવન મુજબ કોઈ ચાલશે એવું જરૂરી પણ નથી. એટલે આપણે જે છે કાંઈ પણ પ્રકારનું સુખ જોતું હોય, જીવનની અંદર આગળ વધવું હોય અથવા તો કોઈ ધ્યેયને સિદ્ધ કરવું હોય તો બીજા ઉપર અપેક્ષા રાખી અને જીવવું એ ખરેખર નકામું છે. વર્ગખંડની અંદર બે વિદ્યાર્થીઓ ભણતા હોય અને એક નબળો અને એક એકદમ હોશિયાર હોય, તો નબળો વિદ્યાર્થી એવું વિચારે કે પરીક્ષાના સમય દરમિયાન મારી પાસે આ હોશિયાર વિદ્યાર્થી આવશે, હું એની પાસે બેસી અને એનામાંથી જોઈ જોઈ એને કોપી કરી લખી અને પાસ ક્લાસ મેળવી લઈશ, તો આ ખરેખર યોગ્ય નથી. મિત્રો, જીવનની અંદર કદાચ આવા વિદ્યાર્થીની જેવું વિચારવાવાળા અનેકો લોકો હોય છે કે હું આનામાંથી આમ કરી લઈશ, હું આની પાસેથી આમ કરી લઈશ, હું આમ કરી લઈશ. કદાચ એ પાસ પણ થઈ જાય, એને એનો મોકો પણ મળી જાય કોપી કરવાનો, છતાં પણ જ્યારે એ જ્ઞાનનો ઉપયોગ કરવાનો સમય આવે ત્યારે એ જ્ઞાન પોતાનું તો છે જ નહીં, તો એનો ઉપયોગ કેવી રીતે કરશે? એટલે જ્યાં સુધી આપણે બીજા ઉપર અપેક્ષા રાખી અને કોઈ પણ કામને આદરીએ છીએ અને બીજા ઉપર જીવીએ છીએ ત્યારે આપણને ખરેખર નિષ્ફળતા સિવાય કાંઈ જ મળતું નથી. ડૉક્ટર બનવું હોય તો સખત પરિશ્રમ પહેલાં આપણે કરવો પડે અને દરેક બાબતનું ધ્યાન આપણે રાખવું પડે અને આપણને ખુદને ખબર હોવી જોઈએ કે આપણે ડૉક્ટર બનવાને કાબિલ છીએ કે નહીં. એટલે જીવનમાં પારકી આશા જે છે એ ખરેખર હંમેશાને માટે નિરાશા છે અને એ પારકી આશા રાખવાથી દુઃખ સિવાય કાંઈ જ પ્રાપ્ત થતું નથી. મને સરસ મજાના ગુજરાતીના એક પાઠની આજે યાદ આવે છે કે એક વખત એક પક્ષી જે છે, કંઈ નામ મને બહુ યાદ આવતું નથી. હા, એક પક્ષીએ માળો બનાવ્યો હતો ખેતરની અંદર. તો એ ખેતરનો ખેડૂત જે છે એ ઘરની અંદર વાત કરતો હતો પોતાને કે આવતીકાલે આપણે બધા સગા સંબંધીઓને બોલાવી અને આ બધો કાપ કરી નાખશું, આ ખેતરનો વાટકાપ કરી નાખશું. એટલે પેલી જે પક્ષીએ માળો બનાવ્યો હતો ને એ બિંદાસ હતો કે આજે એણે આશા રાખી છે બીજા ઉપર, બીજા તો આવે ને ન પણ આવે, કાંઈ નક્કી નહીં અને ન જ આવે, એટલે આપણે આજે ઉડવાની જરૂર નથી. બીજો દિવસ થયો, સગા સંબંધીઓ ના આવ્યા, એટલે એ ખેડૂતે પાછું એના ઘરની અંદર વાત કરી કે આ મારા જે મિત્ર મંડળ છે ને એને બોલાવી અને આપણે વાઢકાપ કરશું. છતાં પણ પેલું પક્ષી જે છે એ પોતાના બાળકોને માળાને એણે લઈ અને ન ચાલતો થયો. ત્રીજા દિવસે ખેડૂતે એમ કીધું કે કોઈ આવે કે ન આવે, આવતીકાલે આપણે બધા જે છે એ મંડી પડશું અને વાઢકાપ કરીને જ રહેશું. એટલે પક્ષી જે છે એ ફટાફટ પોતાના સંતાનોની સાથે પોતા ત્યાં ખેતરમાંથી ઉડી ગયો અને બીજા જગ્યાએ માળો બનાવી અને વસવાટ કર્યો. મિત્રો, જીવનની અંદર આવું જ છે. પક્ષીને ખબર પડી ગઈ કે હવે એ ખેડૂત પોતે વિચારી લીધું છે અને પોતે વિચારેલું જે છે એ સો ટકા એ કાર્ય સિદ્ધ કરીને જ રહેશે. એટલે આપણું પણ કંઈક આવું જ છે. જ્યાં સુધી આપણે ખુદ આગળ નહીં વધીએ, કામ કરવાની જિજ્ઞાસા નહીં ધરાવીએ, ત્યાં સુધી પારકી આશા રાખી અને બેસશું તો જીવનમાં સફળતા સિવાય કંઈ મળશે નહીં. આપણે કહીએ ને કે પરોણે હરફ ના મરે, હરફને મારવો હોય તો આપણે ખુદ ઊભું થવું પડે. હું બીજાને ચીંધું, બીજો ત્રીજાને ચીંધે તો હરફ કંઈ આપણી રાહ જોઈને, હરફ એટલે સાપ, આપણી કંઈ રાહ જોઈને ન બેહે. એ તો બીજી અનેકો જગ્યાએ ક્યાંય ગુપ્ત રીતે સંતાઈ જતો હોય છે. એટલે આપણું કામ આપણે જ કરીએ અને બીજા ઉપર અપેક્ષા ન રાખીએ અને સુખી જીવન જીવીએ. જો તમને પણ મારો આ વિચાર ગમ્યો હોય તો કમેન્ટ બોક્સની અંદર ચોક્કસ જણાવજો. આવજો, સીતારામ. સીતારામ બધાયને. હમણાં બાને કાયમ ગોલાનું બંધાણ થઈ ગયું છે. અમારા ત્રિકમભાઈ એમ કહે કે ખવડાવો, વાંધો નહીં, હું કાંઈ ખરાબ વસ્તુનો યુઝ કરતો નથી. જાણીતા છે, છેલ્લા ત્રીસ વર્ષથી હું જોઉં છું અમારા ભાઈને ગોલા વેચતા. કોઈ દિવસ ઉધરસ કે શરદી કે કંઈ થતું નથી અને સારી ક્વોલિટી વાપરે બધી. પાછી બાનેમાં તો સારામાં સારી વસ્તુ વાપરે. મસ્ત દસ રૂપિયાની જો આખી ડીશ ભરી દીધી છે બાને, ને ટેસ્ટથી ગોલાનો આનંદ લે છે ગરમીનો. હમણાં કાયમ લઈ દઉં, એકેય દી ખાલી ન જાય ગોલા વિનાનો. તમે દેખાવ પ્રફુલ્લાબેન, મોઢું જો કેમ થાય બાનું, પટક પટક પટક. ગોલો અને ઠંડી વસ્તુને છે ને બાને બહુ જ ભાવે. આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ લઈ આવે તો કંઈ ડ્રાયફ્રૂટ વિનાનું હોય ને તો વાંધો ન આવે. એક માટલા ગુલ્ફીવાળો હમણાં કેદીનો નથી નીકળ્યો. એક માટલા ગુલ્ફી બાને બહુ ભાવે. એ માટલા ગુલ્ફીવાળો નીકળે એટલે બા સીધા મારા સામું જોવે. વેન ન કરે હો બિચારા કાંઈ કોઈ દી ક્યાં લઈ દે ને લઈ દે. મારા સામું જોવે ને કાંઈ વસ્તુ ખાવી હોય ને એટલે હું સમજી જાઉં. હમણાં ગોલાવાળા જેવા ભાઈ નીકળે ને એવા મને કંઈ હમણાં હાથ અડાડીને ઘોકા મારતા હતા, ઝોલો આવે એમ, લઈ દઈએ કે નહીં મારી બહુ એમ. પોતાની ખીસીમાં પૈસા છે, એ પૈસા એ પોતે રાખી મૂકે, એમાંથી ન કાઢે, મારા સામું જોવે.
ખાવો.
ના બા, તમે ખાવ. કાલ તો મેં ખાધો તો બોલો, બે હાહુ હવે ખાધો તો. મને છે ને આને ઠંડુ નથી, બરફવાળી વસ્તુ હદતી બહુ, એટલે હું ઓછું ખાઉં. બાને વાંધો નથી આવતો. ટેસ્ટથી ગોલાનો આનંદ લઈએ. પગ ઉપર પગ ચડાવ્યો અને ટેસ્ટથી ખાય. અમારા આખી શેરીના છે ને છેલ્લા ત્રીસ વર્ષથી આ ભાઈનો, હું આવી તે દી મને તો યાદ છે કે આખી શેરીના એક જ ભાઈની રાહ જોતા હોય, કારણ કે ક્વોલિટી ને ક્વોન્ટિટી બધું બરાબર હોય ને અને ભરોસા પાત્ર હોય. બાકી તમે બહારની વસ્તુનો બહુ ભરોસો ન કરી શકો. અને અમારા ત્રિકમભાઈ ગોલાવાળા છે, ક્રિશ કનૈયા ગો હા કનૈયા ગોલા છે નામ છે એનું. સારી વસ્તુ વાપરે બધી.
ખાવો તારે.
ના બા, જો કેટલા આગ્રહ કરે છે, કેવા કેસ મને, ખાવો તારે, ખાવો તારે. બધું બાને બધું હાઈ ક્વોલિટીનું જોઈએ બેન. હે હા, ભોગવી લીધું, ભોગવવું તું દુઃખ એટલું બધું. સાચી વાત છે. શેરીના કીએ બધા કે બાઈએ બહુ દુઃખ ભોગવા ને તે હવે સુખ જ ભોગવા. જો નાની ઉંમરમાં છે ને બાઈએ બહુ દુઃખ ભોગવી લીધું, એટલે પહેલાં દુઃખ સારું. નાની ઉંમરમાં જ્યારે આપણાથી કામ થતું હોય ને તો થાકવું નહીં કે હાય રે મારે આવું દુઃખ ને આવું દુઃખ ને આવું દુઃખ ને એટલા ટહેડા કરું ને બાઈએ ટહેડા દિન રાત કર્યા છે, એટલે અત્યારે સુખનો વારો આવ્યો છે. હાલો આવજો બધાય.